બોલ. ના નિશુ, બેઠા બેઠા મમ્મા ને દીકો બે જણા. આ જો બળેલો ખોળામાં બેસી ગયું. હે, કેમ રોઈ? કેમ રોઈ? હા, જઉં છું. મમ્મી અહીંયા આવતા રહે છે અને birthday to you. Hi everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં કેટલા થયા છે ખબર છે? 9:45. 9:45માં હું અત્યારે થઈ ગઈ છું રેડી. મમ્મી ગયા છે મંદિરે અને અત્યારે હું જઈ રહી છું મમ્મીના ઘરે, because બહુ ટાઈમ થયો નથી ગઈ. તો આજે મન થયું કે ભાઈ જવું છે. એમ તો ઘણા દિવસથી મન થયું હતું, બટ મમ્મીને પાટો હતો એટલા માટે થઈને હું નહોતી ગઈ. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, હું ને નિશુ. નિકેશ અમને અત્યારે મૂકવા આવશે, પછી ઘરે આવશે, ફ્રેશ થશે અને પછી જશે ઓફિસે. સાંજે અમે લોકો રિટર્ન થઈ જવાના છે, because 2 દિવસમાં થોડું ઘણું કામ છે અને અમે લોકો ક્યાંક બહાર જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે તમે અમારો બ્લોગ જોશો ને એટલે ખબર પડશે જ. 2 દિવસ પછી જવાનું છે અમારે, તો એટલા માટે થઈને મારે પેકિંગ એવું બધું કરવાનું છે. સો મારે સાંજે ઘરે આવવું પડશે. અને અહીંયા બીજી વસ્તુ શું છે કે ત્યાં ના રોકાવાનો રીઝન, ગમે ત્યારે કોઈ પણ જાતનું પ્રમોશન યા કંઈ પણ આવતું રહે છે, તો હું ત્યાં મેનેજ ના કરી શકું, કેમ કે નિકેશની બી મને હેલ્પ જોઈતી હોય, તો ત્યાં એવું સેટ ના થાય, એટલા માટે હું પાછી રિટર્ન થઈ જવાની છું. બાકી એવું લાગશે જ્યારે ફ્રી ટાઈમ છે, વચ્ચે હું ગઈ હતી 2 દિવસ રોકાવા, તો એવી રીતનો કંઈક પ્લાન કરીશું. તો અત્યારે તો જઈએ, આજના દિવસ માટે મમ્મીના ઘરે મજા કરીએ. સો ગાઈઝ, નિશુ અત્યારે બેસી ગયો છે આગળ. હાય નિશુ.
હા, કરું બેટા, કરું છું.
હાય.
હાય કહી દે.
મમ્મા પાછળ બેસી ગઈ છે ને.
હા, કરું છું પણ.
Hi Sachit, good morning.
Good morning. તમે ક્યાંથી આયા?
अच्छा, मैं उड़ के आ गई. मैं गाड़ी में तो थी, गाड़ी में तो थी, तूने देखी नहीं?
પીછે તો બેઠી હતી.
નહીં.
લે.
क्या बात कर रहा है?
હાચે?
तो ये क्या कहाँ कहाँ से लेके आई है?
तो
यहाँ से।
कहाँ से?
दिखाओ, दिखाओ।
उनको बोल नोट देवे, ये नहीं चलेगा, बोल नोट दो.
क्यों?
અરે ક્યાં પર ચિલ્લર ક્યાં હચવાની?
ઓકે, તો ચલો.
પડી જાય ચિલ્લર.
ચલો.
ક્યાં ચલો?
મમ્મીના ઘરે મારા.
હા હા, લઈ જઉં છું પણ બહુ ઉતાવળ છે તન તો યાર જવાની.
હે ને નિશુ? નિશુ, કામ ડાઉન, કામ ડાઉન.
તન તો બહુ ઉતાવળ છે.
હા, હોય ને ઉતાવળ. હે, ઉતાવળ તો હોય જ.
અરે હા બેટા, કરું છું, કરું છું, એને ઉતાવળ.
કરો, સાઉન્ડ કરો.
હેલો, જય શ્રી કૃષ્ણ બેટુ.
આવો પપ્પા, જય શ્રી કૃષ્ણ. આજે અમે અહીંયા આવવા માટે વહેલા વહેલા ઉઠી ગયા.
જો નિશુ, તારા માટે નવો બોલ લઈ આવ્યો.
અરે વાહ ભાઈ વાહ, નાનું તો મસ્ત મસ્ત લાયા ભાઈ.
હા, અરે વાહ,
હા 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 હા, ચલો નાનીને મળવા. હાય બોલ, હવે તું બોલ, વ્લોગમાં બોલ.
હાય નિશુ, આવ્યો તો સરસ મજા આવી ગઈ.
કેવું લાગ્યું હું આવી તો?
મને અમને બહુ ગમે છે ને બેટા.
હે, આવું હોય પણ શું ગોલું નથી પહોંચી વળતી.
દાદા આવી જાય ચકલી બોલે, ચકલી ચકલી.
પપ્પાની ગાડીમાં જવું છે.
એવું છે.
નિશુ, નિશુ નાનું શું લાયા? પાપડી લાયા નિશુ માટે? અરે વાહ ભાઈ વાહ.
નિશુ,
તને ભાવે છે ને?
નિશુ પાપડી ભાવે છે? આહા આહા આહા, એક તો પૂરી કર બેટા, પછી પહેલા એક ખાઈ લો. હા ને, શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
જો આવી રીતે ખાવાની કેવી મજા આવે. હા નિશુ, બેઠા બેઠા મમ્મા દીકો બે જણા નાનું નાતી ખાય છે. એને એ ના ગમે તો મને ખવડાવ્યું. હા નિશુ, હા નહીં ખવડાવો, ના ખવડાવતા હો ભાઈ, નિશુને ના ગમે. આ જો બળેલો ખોડામાં બેસી ગયું. હે હા, નહીં બોલું, ના બોલું તને. લાવ મને ખવડાવ પપ્પા.
લે.
વાહ વાહ, શું મારી છે બધી? નાનું એ મને આપી. નિશુ, નાનું કોના છે?
લાય લાય લાય.
નાનું કોના છે? નાનું શું હાલે? નિશુ, શું થયું? વાટકો સીધો નહીં થતો? મને આપો વાટકો, આપો આપો, મમ્માને આપો. થઈ ગયો. લાવો. શું થયો? કરો તું સીધો કર, તું કર. હા, વાહ વાહ, હવે આવડી ગયું, હવે આવડી ગયું. જો આમ કરવાનું નિશુ, અહીંયાથી આમ કરી, આમ આમ કરી, આમ. ના મૂકો, જાતે કરો બેટા, જાતે કરો. લઈ લો, લઈ લો. જો શીખવાડું, જો શીખવાડું, જો શીખવાડે, મમ્મા શીખવાડે. આમ કરીને પકડો, પકડો, પકડી લે. એ થઈ ગયો. શું થયો નિશુ? તો અત્યારે અમે ઊંઘીને ઉઠી ગયા છે અને નિશુ, પપ્પા તમારા કપડાં કેવા બગાડ્યા નિશુએ?
હા, જોઈ ને.
આ જો બધા બગાડ નાખ્યા. પપ્પાને બોલ નાખ નાખ કરો ને પપ્પાને કે આ ખૂણામાંથી કાઢો ને આ ખૂણામાંથી કાઢો. હે મમ્મી?
હો.
ઓય, રોજ આવું જ કરે છે.
હો, મજા આવે તો બોલ રમવાની.
મમ્મી તો ફોન લઈને બેસી ગયા.
બોલ રમવાની તો મજા આવે ને.
ક્રિકેટ રમવી બહુ ગમે છે ને
લે.
હો.
મમ્મી? હું કેટલી મોટી થઈ ત્યાં સુધી રમતી હતી નહીં અહીંયા બધાને જોડે.
અત્યાર સુધી તો.
અત્યારે રમું જ છું. નીસુલી ફીસુલી બાવલી શોગલી નાની નાની બચ્ચી. આખા ઘરમાં જો ને કેટલા બોલ બોલ કરી નાખ્યા છે. આહા આહા. સો અત્યારે મમ્મી, નિશુ અને પપ્પા ત્રણેય જણા રમે છે બોલથી, કેમ કે નિશુને એવું રમવાનું બહુ ગમે અને બહાર બહુ તડકો છે, 4:15 થયા છે અત્યારે, એટલા માટે તમને હું બતાવું કેટલી ગરમી છે. હા હા હા, જોરદારવાળો તડકો છે. એટલે હું અત્યારે બેઠી છું. બપોરે સૂવું તું બટ સૂતી નથી, 15-20 મિનિટ જેવું આંખ બંધ કરીને પડી રહી.
અત્યારે ફ્રેશ થઈ ગઈ છું, સાંજે જવાની છું ઘરે. જોઈએ કેટલા વાગે ઘરે જવાનું છે. ફોનમાં બેટરી બહુ જ ઓછી છે, 7% છે. ચાર્જર લાવવાનું ભૂલી ગઈ છું, એટલા માટે હાલ ઓછું શૂટ કર્યું છે અને અત્યારે ખબર નહીં કેટલું શૂટ થશે. પછી નિકેશ આવશે તો ફોન ચાર્જિંગમાં મૂકીને ટાટા બાય બાય વાળું તો લઈ જ લઈશું આપણે. અત્યારે નિકેશ આવી ગયા છે. નિકેશ, આમ તો જોવું તું,
આને લઈ.
યસ, તો હું અત્યારે આવી ગયો છું મારા પાર્સલને લેવા માટે.
અમે બે મેચિંગ કર્યું છે મારું.
યસ, આજે ખબર નહીં ઓટોમેટિક મેચિંગ થઈ ગયું. રોજ કરવાનું હોય ને તો એ ના થાય.
હા, જો નિશુને જવું છે તો બાય બાય.
ટાટા બેટું.
ચાલો, ખોટાડો હારો.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું થયું? શું થયું? કે તો ખરી ના કે
હા, એટલે રહેવા આય તું એમ.
શું થયું? કેમ રોઈ? કેમ રોઈ? હા,
આજે રહેવા આય તું હવે.
કેમ રોઈ? હા,
આવે તમે જાય નહીં ગમતું.
મારું ઘર ખાલી થઈ ગયું.
આજે કાલે નિશી આવવાનો છે હો.
રોઈશ નહીં. સો અત્યારે હું આવી ગઈ છું ઘરે, મારા ઘરે. મમ્મી બહુ જ ઇમોશનલ થઈ ગયા હતા because મમ્મીએ મને લાસ્ટમાં, મેં પછી બ્લોગ કન્ટિન્યુ ના કર્યો, કટ કરી નાખ્યો. મમ્મી લાસ્ટમાં એવું કીધું કે નજીક છે ને તો પણ એવું લાગે બહુ દૂર લગ્ન કરાયા હોય ને એવું ફીલ થાય છે, because હું બહુ ઓછી જઉં છું. મમ્મી અહીંયા આવતા રહે છે અને મને ટાઈમ સેટ નહીં થતો, અને ક્યારેક એવું થાય ટાઈમ સેટ થાય છે, બટ અહીંયા મમ્મી મળી લે ને એટલે પછી જવાનો ટાઈમ નહીં રહેતો. આજે એવું જ થયું, હું અહીંયાથી ત્યાં ગઈ તો નિશુ મારા ખોળામાં, મને ખોળામાં, તો સેમ સિચ્યુએશન થઈ જાય છે કે અહીંયા કરતાં તો ત્યાં વધારે એ મને હેરાન કરવા માંડે. તો બટ મજા આવી. હું નેક્સ્ટ ટાઈમ જઈશ તો રોકાવાની છું, એ મેં ફાઇનલ કર્યું છે. અને મમ્મી રડીને તો મને બી ના ગમ્યું, બિલકુલ ના ગમ્યું. કંઈ નહીં, હવે આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. અમે લોકો સાંજે જઈ રહ્યા છીએ રચિતાના બર્થડેમાં, because એનો બર્થડે છે આવતીકાલે 18 તારીખે. બટ એમને એક ફંક્શન છે ને, એટલે આજે બધું એવું મતલબ અરેન્જ કર્યું છે એમણે કે આજે બધાને પાર્ટી વાર્ટી આપી દે. તો હમણાં અમે લોકો નીકળીશું, લેટ જવાનું છે, એમ તો 8:30 આસપાસ જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે મને આઈડિયા નથી, બટ જ્યાં પણ જવાનું હશે તમારી સાથે અમે શેર કરીશું. બટ ત્યાં હું ઓછો બ્લોગ લઈશ, because બહુ બધા લોકો હશે ને તો જરૂરી નથી કે બધાને ગમે, એટલા માટે થઈને તો હું મારું, નિકેશનું, રચિતાનું એ બધાને શો કરીશ. નોર્મલ નોર્મલ તમને બધાને જોવા મળશે, because Rachita અહીંયા હોય ને તો હું રચિતાને કવર કરું, બટ એ ત્યાં છે ને તો હું કોઈની પરમિશન વગર એનો વિડીયો ના લઉં, because અમુક લોકોને ગમે, અમુક લોકોને ના ગમે. કોઈ પણ પ્રોબ્લેમ હોય પછી ડિલીટ કરવું પડે, એના કરતાં બેટર છે કે આપણે ત્યાં થોડી ઘણી ક્લિપો લઈશું. ઓકે, સો વ્લોગ જોતા રહો. સો અત્યારે અમે લોકો થઈ ગયા છે રેડી, because તમને ખબર જ છે કે રચિતાના બર્થડેમાં જવાનું છે. સો જઈએ. Happy birthday to you.
Thank you.
એડવાન્સમાં હે ને?
હા,
નિકેશ, તમે શું કરવા આવ્યા છો અહીંયા?
હા, ગાડી ચલાવવા
ગાડી ચલાવો.
ગાડી ચલાવવા આવ્યા છો? એને હેપી બર્થડે નહીં કહેવાનું?
કહી દીધું.
થઈ ગયું?
પાછું કહો, એ તો કેવું પડે.
શું જોઈએ?
પ્રેમ જોઈએ.
એ તો ઓલવેઝ મળશે, તને ખબર જ છે.
અને શું?
બે વસ્તુ મળશે. ચલો, પાર્ટી, એડવાન્સમાં પાર્ટી.
બસ, બીજું કંઈ નહીં. યા.
તો બધાને કહી દઉં છું કે મસ્ત મસ્ત આશીર્વાદ આપજો હે અમારા ઢીંગલીના, અને બહુ બધી પ્રે કરજો કે એની લાઈફ બહુ સારી સારી રહે.
હા, રાઈટ.
હે,
અને
તને જે જોઈએ બધાને હું કહી દઈશ, બધા પ્રે કરશે.
ના, બસ.
ઇનફ છે આટલું, હે ને?
હમ.
ઓકે, ચલો જમવા.
The same dance. Always on the fence, never making sense. I'm not gonna feel.
સો અત્યારે રચિતાએ અમને અહીંયા આવીને ખબર પડી કે અત્યારે ખાલી મને અને નિકેશને જ ઇન્વાઇટ કર્યા છે. કેમ એવું?
પાર્ટી.
પાર્ટી. એટલે રચિતાનું અત્યારે હવે રચિતા છે ને બ્લોગિંગ નહીં કરી શકતી પહેલાંની જેમ, હે ને?
ના ના,
શરમ આવે છે.
जब हम नहीं नहीं, जब हम अपने घर पे आएंगे ना तब व्लॉग में आएंगे.
દુપટ્ટો લઈ આવ. તો એ અપના ही ઘર હે, પૈસે દે કે ખાના હે.
નહીં, એટલે વ્લોગમાં કોઈ એવું કીધું કે રચિતા દીદી જ્યારે આવે ને ઘરે તો કે મજા આવે છે એમની કોમેડી જોવાની, એવું કીધું છે.
સો એમાં એવું હતું કે અમને બેને અત્યારે પાર્ટી આપે છે because અમે લોકો કાલે નથી અને એ લોકોને બી સેટ થાય એવું નથી, એટલે સ્પેશિયલી અમારા બે માટે જ છે. મમ્મી, કેવી મજા આવી ગયોડ?
અરે બહુ મજા આવી.
તમે ક્યાં જઈને આવ્યા?
અમે જયા ડાલામાં બેસીને જેબરાટા મોલમાં ફરી આયા.
ઝેબ્રાટા ઝેબ્રાટા.
નિકેશ, ફોનમાં મમ્મી કહેતા હતા કેવું લાગતું હતું?
મને તો કીધું આ શું ઝેબ્રાટા ઝેબ્રાટા કરે.
મમ્મી જો વિડીયોઝ લઈને આવ્યા છે, એટલે વિડીયોઝ બતાવે છે અમને, બટ કેવા ઊભી ફ્રેમમાં લીધા છે ને, આડી ફ્રેમમાં લેવાના.
હા.
મમ્મી, વ્રત જઈને આવું ના કરતા, વ્રત જઈને આમ ફોન રાખજો.
હા, એમ.
આમ કેમ રાખશો? એમ ને?
હમ.
ક્યાં જઈને આવ્યા મમ્મી?
જેબરાટા.
શું કહીને આવ્યા?
ઢોસા.
કેવા હતા?
બહુ મસ્ત.
મજા આવી ગઈ?
બહુ મજા આવી.
નીસુ, તાર જવું છે પરાઠામાં? નીસુડી, નીસુડી, નીસુ મામી કેવું હશે? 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 ઓય છોકલા, હસજે, મામી જેવું હસજે. હા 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 હા. તો અત્યારે વાગી ગયા છે 11:45 અને મને જોરદારવાળી ઊંઘ આવે છે, માથું દુખે છે. જેમ મેં પહેલાં કીધું કે આમ આંખો ભારે ભારે હોય ને એવું લાગતું હતું મને. તો આજે મમ્મીના ત્યાં ગઈ, મને બહુ મજા આવી. મમ્મી ઇમોશનલ થઈ ગઈ તો હું થોડી પણ સેડ થઈ ગઈ. અત્યારે મારા અને નિકેશ વચ્ચે એ જ કન્વર્સેશન થઈ કે હું થોડા થોડા ટાઈમે ત્યાં જતી રહીશ, એટલે આવું ના થાય. અને બસ આજે તો કમેન્ટ્સ રીડ નહીં કરાય because બહુ લેટ થઈ ગયું છે. હા, તો અમે કાલે નહીંના પરમ દિવસે જઈએ છીએ ક્યાંક ટ્રીપ મારવા માટે. ક્યાં જતા હોઈશું તમે બધા કમેન્ટ કરજો. જોઈએ છે કોની કમેન્ટ સાચી આવે છે, તો જઈશું ત્યારે તમને ખબર પડશે કે કોની કમેન્ટ સાચી આવે છે. સો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારું લાગ્યું હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.